આની પેલા પાણી આવ્યું ત્યારે તો આ અહીંયા આ બધું ભરાઈ ગયું હતું ને.
આ બધું ખુદ એના કારણે બધું ખોડાયેલું
આ એની આ બધું ભરાઈ ગયું ને.
હમ. ગયા વર્ષનું ને.
ગયા વર્ષમાં જ ચોમાસામાં કે
હા ભાઈ, ગયા વર્ષ આ ટાઈમે ગણપતિ બેહાડવાનું.
આ જ ટાઈમે. હા, ગણપતિ. આજે સાતમ, તારીખ 25, આઠમો મહિનો 2024. આ નર્મદા નદી છે. આજે પાણી છોડવામાં આવ્યું છે એમ કહે છે. જો ઘણું પાણી છે.
ના હાલ તો આ કાંઈ.
આ શમશાન પાછું બની ગયું ને, નકર તો તૂટી ગયું હતું ને.
ના ના, કા
હજી નથી બન્યું.
એ તો એવું ને એવું.
એવું જ છે. આ તૂટી ગયેલું તો આગળનું તૂટી ગયેલું.
ઓલો એક્સપ્રેસ હાઈવે છે ને, આપણે આવ્યા તો ઈ.
હમ. હા, એ જ છે.
હા, એ ક્યાંય નથી ઉતરતો
અહીં નથી ઉતરતો. ભરૂચ જ કઈ જાય,
હા, ઉતરે જ ને, ઉતરે જ ને.
કહેવાય ને, નથી ઉતરતો.
કઈ જાય, અહીં કાં ઉતરે?
અહીંયા ઉતરે.
કઈ
અહીંયા આપણે શું કહેવાય,
એ ભરૂચ જ ઉતરે ને, બીજે કાં ઉતરે?
ભરૂચ નહીં, અહીંથી જવાય જ નહીં આપણે અગાડીથી.
હા, કઈથી? આ પૂનગામથી?
હા, પુનગામ બાજુ
એ તો ખાલી એમ જ હજુ બનવાનું બાકી છે, એટલે કાચો ત્યાંથી ચડાતો હશે ઉપર.
હા, ત્યાં કામ હાલતું હોય ને એના હિસાબે.
ચડાય છે પણ
કિચડ વાળો છે, એમાંથી થોડો ચડાય હવે.
ખબર પણ
વરસાદ પડી જાય પછી નહીં ચડાય. કોઈ છે.
આવે છે ખરા, બધા જાય છે ખરા અહીંથી.
આવો મહેન્દ્રભાઈ, જય રામદેવ પીર. નર્મદા મૈયાના દર્શન કરી લ્યો. જો આજે નર્મદા મૈયા એના રૌદ્ર સ્વરૂપમાં આવી ગયા છે. થોડું થોડું સવારનું પાણી વધતું જાય છે. ઘણા દરવાજા ખોલી નાખ્યા એમ સમાચારમાં કહે છે. એટલે મને એમ થયું કે ચાલો આપણે ન્યા છીએ એટલે જાય. બધા મિત્રો લાઈક કરી દેજો. આ નર્મદા નદી છે, ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચની વચ્ચે સામે દેખાય છે એ સિટી ભરૂચ છે. આ સિટી છે એ ભરૂચ છે ને આ સાઈડ અંકલેશ્વર આવે. આજે નર્મદામાં પાણી છોડ્યું ને તો મને એમ થયું કે ચાલો હવે નર્મદા મૈયાના દર્શન કરી આવી ને જોતા આવી. આપણે અંકલેશ્વર હતા એટલે જો ઘણું પબ્લિક જોવા પણ આવ્યું. આની પહેલા હમણાં ભરૂચમાં પાણી આવ્યું હતું ને, અંકલેશ્વર ભરૂચમાં, તો આ બધું ડૂબી ગયું હતું. આ ખાડા એના જ છે. આ પાણીના હિસાબે આ રોડ બોર્ડ બધું એનું તોડી નાખ્યું હતું. આ બધા આખે આખો રોડ હતો, આખે આખો રોડ તોડી નાખ્યો હતો. આ અડધે સુધી તોડી નાખેલો હતો. ખાડા પાડી દીધા, આ બધાય મકાન તણાઈ ગયા હતા. આ શમશાન ભૂમિ છે એ પણ તૂટી ગઈ. લાઈક કરી દેજો મિત્રો. હજી તો આ મહેન્દ્રભાઈ ચાલુ થયું છે પાણી આવવાનું. મારે 60 કિલોમીટર થાય.
અહીંયા જ છે. બાકીનો 29 જોઈએ. હા, 29 જાન્યુઆરી.
મારા હાડુભાઈ છે ને એ અહીંયા બાજુના ગામમાં જ રહે છે. આગળ અહીંયા ગામ આવે ને ત્યાં જ રહે છે. એને નર્મદા હાવ નજીક પડે, ખાલી 2 કિલોમીટર થાય, 1 કિલોમીટર જ, 2 થી 1 કિલોમીટર થાય.
બસ બસ, મેં હું ડોન. સાઉથ જ થઈ ગયા. ચાલો ભાઈ, જલ્દી જલ્દી ચાલો ભાઈ, પાડી આવે તો કીધું ભાઈ.
તમે આવતા રહ્યા રામદેવરાથી? તમારે 8 ઇંચ વરસાદ પડ્યો એમ ને? અમારે કાલનો ચાલુ જ છે, અંકલેશ્વર, સુરત, ભરૂચ બધે. રામદેવરાત્રી આવતા રહ્યા?
પાણી રોકાયેલું આટલું બધું આવી ગયું, પાણી તો જતું રહેતા.
કેટલું કચરું કરે બધા ફોટા ને હાર ને બધું.
ગોલ્ડન પાસે પણ પાણી જાદે
ઓકે ઓકે.
ના ના, રાત પડે સુધીમાં નીકળી જાય. રાત પડે
હા, જો સામે દેખાય ને ભરૂચ સિટી જ છે.
લાયરો અહીંયાથી.
આ બધા ખાડા બાડા બધું આની પેલા પાણી અહીંયા આવી ગયું હતું ને ત્યારનું છે. અહીંયા સુધી કાંઠો હતો, આ બધું ખોદી નાખ્યું હતું. હા, કબીરવડ આ સાઈડ ને જો આ સામેની સાઈડ છે ને, જો ઓલો પુલ દેખાય ને સામે આગે, એની સામે થી 50 કિલોમીટર થાય. 50 નહીં, લગભગ 40 થી 50 જ થાય કબીરવડ.
હેન્ડપંપ
હે,
હેડપંપ પોલ લખ્યું.
તો આ હેડ પંપ બેડ પંપ બધું કાઢી નાખ્યું. કબીરવડ નજીક જ થાય, ભરૂચથી તો હાવ નજીક થાય. કેટલો થતો એ સંજય કબીરવડ?
કબીર 10-20 કિલોમીટર છે.
બસ જો 20 જ, હું તો 50 કહેતો હતો, 20 જ છે ભરૂચથી.
એટલે એ ભરૂચ છે અહીંથી 50.
અહીંથી તો 50 થાય ને.
ભરૂચ જતા કે વાર લાગે.
હા, ઘણી પબ્લિક નર્મદા મૈયાના દર્શન કરવા આવ્યા છે. હું ભાઈ ઘણા વર્ષોથી આ નથી ગયો કબીરવડ. હવે દિવાળી ઉપર જઈશ, દિવાળી ઉપર.
ચાલો તો બાય બાય, જય નર્મદા મૈયા. મહેન્દ્રભાઈ, હવે અમે જઈએ, હવે ઘરે જઈને પાણીપુરી ખાવાની છે.
પેલી બાજુ.